તો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 7 ડિસેમ્બરના રોજ BAPS સંસ્થા દ્વારા કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ન ભૂતો ન ભવિષ્યતિ જેવો રહ્યો, જેમાં 1 લાખ જેટલા કાર્યકરોએ હાજરી આપી હતી. આ મહોત્સવમાં આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા દેશ વિદેશમાં અસાધારણ સેવાકીય પ્રવૃત્તિ કરનારા બીએપીએસના 1 લાખ કાર્યકરોનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ હાજર રહ્યા હતા, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે કાર્યક્રમમાં જોડાયા હતા અને સંબોધન પણ કર્યું હતું. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આકર્ષક રંગબેરંગી આકર્ષક લાઇટિંગ સાથે ભવ્ય રંગારંગ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જે બાદ વિશિષ્ટ રથમાં મહંત સ્વામી મહારાજનું આગમન થયું હતું, ત્યારે અદ્ભુત માહોલ રચાયો હતો. કાર્યકર સુવર્ણ મહોત્સવનો કાર્યક્રમ શરૂ થાય તે પહેલા જ સ્ટેડિયમમાં લોકોની ખુરશી પર ખાસ પ્રકારના એલઈડી બેન્ડ મૂકવામાં આવ્યા હતા. તમામ હરિભક્તોએ આ પ્રી પ્રોગ્રામ બેન્ડ પોતાના હાથમાં પહેર્યા બાદ પ્રસ્તુતિ દરમિયાન આખું સ્ટેડિયમ રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. સ્ટેડિયમમાં ઉપસ્થિત હરિભક્તોએ પહેરેલા બેન્ડમાંથી વિવિધ પ્રકારની લાઇટો થતી હતી. રંગબેરંગી લાઇટિંગથી દિવ્ય મહોત્સવ ઝળહળી ઉઠ્યો હતો. તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહંત સ્વામી મહારાજ સાથે ભવ્ય આરતી પણ ઉતારી હતી, જ્યારે કાર્યક્રમના અંતે ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી.
તમામ કાર્યકર્તાઓએ છેલ્લા ઘણા વર્ષોથી, દશકોથી ઘણા બધા કાર્યકર્તાઓએ તો, અને ઘણા કાર્યકર્તાઓ તો બબે ત્રણ ત્રણ પેઢીથી, વળી ઘણા કાર્યકર્તાઓ સપરિવાર બેઠા છે. આ અમારા રજિસ્ટર્ડ કાર્યકર્તાઓ છે. 1972માં 11 કાર્યકર્તાઓ સાથે આ બીજ શરૂ થયેલું, આજે વટવૃક્ષ થયું છે, તો 1 લાખથી વધારે કાર્યકર્તાઓ છે. આ બધાએ જ પોતાના તન મન ધનથી સંસ્થા અને સમાજની સેવા કરી છે. BAPS સંસ્થાની 162થી વધારે સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ, શિક્ષણ, શૈક્ષણિક, સાંસ્કૃતિક, તબીબી, પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓમાં સેવા કરી છે. સમાજને જ્યારે જરૂર પડતી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂકંપ વખતે, ત્યારે પણ આ કાર્યકર્તાઓએ પોતાના પરિવારને ગૌણ કરીને, પોતાના વ્યવસાયને ગૌણ કરીને, પોતાની ઈચ્છા અનિચ્છાઓને ગૌણ કરીને પણ સમાજની સાથે ઊભા રહ્યા છે. એટલે અમારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે આ કાર્યકર્તાઓને તૈયાર કર્યા, ખૂબ પોષણ કર્યું.
કે આ કાર્યકર્તાઓ છેલ્લા 50 વર્ષથી અને એના કરતાં પણ પૂર્વે બધા કાર્યકર્તાઓ થઈ ગયા, તો એમને આધ્યાત્મિક પ્રેરણા, સામાજિક સેવાઓ, અનેક લોકોના જીવનની અંદર પરિવર્તનો પોતે લાવ્યા છે. કોઈ પણ અપેક્ષા રાખ્યા વગર, કોઈ પણ ઈચ્છા રાખ્યા વગર અને આપણે જોઈએ, કોઈ પણ માન સન્માનની ઈચ્છા રાખ્યા વગર એમણે વર્ષો સુધી સેવા કરી છે. તો મહંત સ્વામી મહારાજના હૃદયની અંદર આવી એક ભાવના કે આપણે આ બધા કાર્યકર્તાઓનું આપણે સન્માન કરવું છે. આજે ગુરુ શિષ્યનું સન્માન કરશે.